ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં.
ટકી કરાવ ગઈ પૂછી ટકી.
ને પૂરી બેનની ક્યાં ગયા છો?
હાલે કા ઈ ટકો કરાવ ટકા.
ટકો કરવા ગયા ને?
પૂછીને ટકો કરાઈ ગયા મમ્મી.
તાર નતો કરવાનો ટકો, તો મારે ટકો કરવો છે.
નાના. તો જાવ એ જો ટકો કરવા. દોડો દોડો.
એ પપ્પા વયા ગયા હવે. ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે સવારના 10:30 થવા આવી ગયા છે. અને આજ તો નવો દિવસ ઉગ્યો એટલે નવું કામ પાછું ઉપાડ્યું છે. અને આજે તે જો આ બધા ઢાળિયા રહ્યા ને એ રિપેર કરવાના. સવારમાં ઓલું તો મેં રિપેર કરી નાખ્યું છે, બધા નીચે આપણે ગયા વર્ષે બનાવ્યું હતું એ મેન કલ્પે છે. ને બાપુ ગયા છે આ ઢાળિયાનો કાગળ લેવા, તો એને હમણાં આવે એટલે માથે ચડાવી દઈએ, એટલે પછી અહીંયા વધ થઈ જાય. એટલે આપણે કંઈક બીજું સામાન મૂકવો હોય અથવા તો બાઇક ને એવું મૂકવું હોય એટલે ત્યાં પડ્યું રહે. ને બહુ વરસાદ આવ્યા કરે તો અડધા ઓલા ગાયું ને ઓલા ઢાળિયામાં ને બે ત્રણ અહીં બાંધી દઈએ એટલે વરસાદ ના લાગે બહુ.
જાપો જાવ જાપો કરવા નીકળી.
છાપો તો તું બંધ કરી આય ને,
હા, તમે જાવ.
તું જા ને, મને નથી આવડતું,
આવડે છે, જાવ જાવ.
મને નથી આવડતું, નથી આવડતું મને.
આવડે છે, આવડે છે, આવડે છે. જાવ જાવ જાવ, હાલો જાવ.
અત્યારમાં જો બફારો હે આજ તો, કાલ તો અત્યારમાં નતો બફારો, અત્યારે તો આમ ફૂલ બફારો ને ગરમી થાય છે ને વાદળ છે આછા આછા. લગભગ તો આજે વરસાદ આવવાનો. હજી હમણાં 4-5 દી ખમી જાય ને તો કામ થઈ જાય, આપણે ખેડે થઈ જાય ને વાવેતર થઈ જાય. એટલે હમણાં જરૂર નથી વરસાદની. ને કાલ તો જો ખાતર પડતા હતા ને ચાલુ વરસાદ, જો બે ફેરા જેવું રહી ગયું છે. હા, જે મંડી ગયા રમવા. એટલું 2 થી 2.5 ફેરા જેટલું હે ને ખાતર રહી ગયું. અઢી તો ન થાય પણ બે ફેરા જેટલું થઈ જાય ખાતર. એટલું રહી ગયું છે ખાતર, કાલ ભરતા હતા ને એ. અને વડામાં થોડે એક ફેરા હાટું રહી ગયું, એક ફેરો આવી ગયો હોત ને તો એ ભાગમાં ખાતર કમ્પ્લીટ થઈ જાત. તો હવે જોઈએ, હવે 2 દિવસ કદાચ વરસાદ ન આવે ને તો હાથે ભરી ને ટ્રેક્ટરમાં નાખીને ભરી દઈશું વાડીમાં.
ચાલો ડાયરો, હવે હે ને ઓલી બાજુ ઓલી ઢાળ્યું ને એની માથે પતરા માથે સાફ કરવું છે ને એક લીમડાની ડાળ ભાંગી ગઈ છે, તો એ લીમડાની ડાળ એના હેઠે લઈ લેવી એટલે એ સાફ થઈ જાય.
વરસાદ આવી ગયો એટલે કામ કરતા એ બંધ રહ્યું, નવું કામ ચાલુ થાય છે.
આજ તો વાડીમાં કાંઈ કામ થાય એવું છે નહીં, એટલે ઢાળિયા કરવાનું કામકાજ ઉપાડ્યું છે આપણે. આ આપણે ઓલું વાવાઝોડું નહોતું આવ્યું થોડાક દિવસ પહેલા, તો આ લીમડાની ડાળ ભાંગી ગઈ હતી, તો એ લેવાની હતી. પણ ત્યારે શું પ્રોબ્લેમ હતો ખબર મિત્રો, અહીંયા મધ બેઠું હતું અહીંયા, એટલે એ મધ માથે જાય એટલે માખી બધી આવે આપણને કરડી જાય, એટલે પછી એ નથી લીધી ડાળ. તો એ જે મધ તો લગભગ 4-5 દી થયા ને તો વહી ગયું. તો હવે આ લીમડાની ડાળ હેઠે લઈ લેવી ને ઢાળિયા ઉપર જો કચરો પીડ્યો છે, પાંદડા પીડ્યા છે બદામના, તે લઈને ઓલી બાજુ ખાઈડમાં નાખી દે એટલે પોર ખાતર થઈ જાય. ફાઇનલી આપણે દોરડી બાંધી લીધી છે ને જો કલ્પેશ તાણે, કલ્પેશ રે એકલા નો કહેવાય. હા રે, હું હેઠે આવું પછી ક્યાંય બે થઈ ને કલ્પેશ સામે ઠેઠ રહ્યો હતો.
એકલા ખેંચી લેવી.
હા, તું બહુ કો બહુ રહ્યો ને એટલે તું એકલા ખેંચી લે. રાધે આમ છે એમ છો બહુ મસ્ત. ચાલો ડાયરો, જો મસ્ત મજાનો લીમડો હે, લીમડા ઉપર આવ્યો અહીંથી થડીને આવ્યો ઠેઠ જઈને ક્યાંથી. મસ્ત મજાનો લીમડો હે ને લીંબોળી પાકીને ખરી ગઈ અમુક અમુક. ને હજુ કાલ પમદી વરસાદ કાલ આવ્યો ને વરસાદ, એટલે ઘાયે ઘા પાકશે, કોક કોક પાકશે, હવે પાકશે ઘાયે ઘા. ઉપર બાંધી ને આવી ગયો છે ઘરે, હેઠે, ઘરે નહીં,
ઘરે જ છો તું, ક્યાં ગયો છો?
ઘરે જ સૌ હેઠે વહી આવ્યો. ને હવે હે ને ખેંચીએ ઓલી બાજુ, દાળ વહી આવે હેઠી.
ખેંચવાની છે.
હનકા ખેંચ કલ્પેશ. એ આવી, એ આવી.
આવી આવી.
હા, સારું રહી ગયું ને કાગળ ફાડી નાખે મોંઘા ભાવના.
હા, થોડીક ઓરી આવી હોત તો ઓરો કરે જ કાગળ.
ચાલો હવે આને હે ને થોડાક કટિંગ કરી નાખીએ ને પછી ઠેકાણે પાડી દઈએ અને પછી ઓલું કામ ઉપાડીએ. કલ્પેશ આંચા થોડુંક ઓરું કરી લીધું ને ઓલા પાંદડા આંચા લઈ લીધા ને હવે છે ને જ્યાં સલાખી નાખી દઈએ, પછી ખાઈડમાં નાખી આવશું.
ખાતર થઈ જાય.
ખાતર થઈ જાય, વેસ્ટ ના જાય, આપણે
વેસ્ટ ના જાય, વેસ્ટ બનાય.
કચરાનું ખાતર થઈ જાય આપણે. ચાલો ડાયરો, આપણે ઉપર ઉપરથી છે ને મસ્ત મજાનું વાળી લીધું છે. હવે ઝીણું ઝીણું કચરું ને એ સાફ કરવાનું છે, તો એ હવે છે ને વાળી નાખીએ. ને મિત્રો આ ફળ કોને કોને ખાધું આ કમેન્ટ કરજો. જે આ ફળ રહ્યું ને લીંબોળી હે, મસ્ત મજાની જો પાકી ગઈ છે, તો કોને કોને ખાધી છે અને અત્યારે કોણ કોણ ખાય કમેન્ટ કરજો. અમે નાના હતા ને તો એ બહુ ખાતા નહીં કલ્પેશ?
બહુ ખાધા લીમડા થોડી મજા આવે ખાવાની.
હા,
કેરીઓ પેલા ક્યાં એટલી બધી મળતી, આપણે ક્યાં મજા આવે ખાવાની.
અમે બહુ ખાતા હતા. ઓલું જો આપણે ટીલું પડખે જે ઓલું દેખાય ને હુકલ થડી છે ઓલી, એ લીમડો હતો મોટો જબરો જબરો લીમડો હતો ને, એમાં હે ને અમે ઉપર ચડી ગયા હતા ખાવા. કેટલી ઘડી ખાવી ને પછી ધરાવી ને એટલે હેઠા વહી આવતા. બહુ લીંબોળિયું ખાતા હતા. એટલે મસ્ત મજાની પાકીએ પારી પારી લીંબોળી. આ વર્ષે બહુ જાજી નથી આવી, થોડી થોડી આવી છે. અહીંયા મજા આવતી ખાવાની. કોમેન્ટ કરજો કોને કોને ખાધી. ચાલો ડાયરો, મસ્ત મજાનું છે આપણું પતરા ઢાળ્યું છે ને કમ્પ્લીટ સાફ થઈ ગયા. જુઓ ઝીણું ઝીણું છે એ તો લીલું છે ને સોયટું છે, નથી ઉખડતું ને વરસાદ આવશે ને એટલે એ તો સાફ થઈ ગયા. જો મસ્ત મજાનું થઈ ગયું સાફ. એ બપોરના 1:15 જેવું થઈ ગયું છે ને જો વાદળા પાછા મંડી ગયા છે. આવો જો આવું તો કાલનું હાનનું છે ને મસ્ત મજાના બીજા વાદળ ચાલુ થઈ ગયા. ભાભીએ તો અત્યારમાં જો શીરો બનાવ્યો, શીરો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો કોને કોને ભાવે કમેન્ટ કરજો.
કોને કોને ભાવે કમેન્ટ કરજો.
હાલો ડાયરો, મસ્ત મજાનો શીરો ઘઉંના લોટનો બનાવ્યો છે.
હા, આજ તો બનાવ્યું છે ઘઉંના લોટ. હા, ઘઉંના ભડકાનો બનાવ્યો.
અમારે વંશિકા બેન ને ના ભાવે શીરો.
કાલ ઘી ખાધું જ નહીં મેડમ.
હા, કાલે ખાધું તું.
ઓલા પણ પડી
મસ્ત મજાનો શીરો બનાવ્યો છે.
મેં ઠરી જાય ને એ બધા ઉતાવળ કરતા તે બપોરે હાટું જ બનાવો છે ને.
હવે બપોરા કરવાના છે. હવે
હું
હજી બનાવવાના રોટલા બાકી છે.
તે હજુ ઠરશે ને તાર બે બાજરા રબા બનાવી નાખશે એટલે થઈ જશે તૈયાર.
ચાલો ડાયરો, આપણે શેરો ખાવો હોય તો આવી જાવ, મસ્ત મજાનો શેરો ખાવા.
આવી જાઓ. હા, જેને ખારો ખાવો હોય આપણે દેશી ગાયના ઘીનો.
એ પૂરું બેન ને ટકો કરાયો કે નહીં?
હા, એ નાટક કરાઈ નાખ્યો.
બાળ મોવળા ઉતાર્યા કા?
બોયલું ને હો આજ પણ બાલ મોવળા ઉતાર્યા, ઉતાર્યા જ નતા. 3 વરસની થઈ રહી.
હા,
જેઠ મહિના બધા અષાઢ મહિને ઉતારે ને, અષાઢી બીજ ના હોય.
જેઠ મહિના મોડા મોડા. એમાં શું છે તો મિત્ર, પૂરીને માથામાં ઝીણી ઝીણી પોટકી થઈ ગઈ ને હારવા અત્યારે કરાઈ નાખ્યો ટકો.
થોડીક બહુ થઈ છે. મટવાની વાટ જોતા મેં તા અષાઢા મહિનો આવી જાય, પણ મેં કીધું એમ નામ નહીં મટે, ખંજવાળ ખંજવાળ બહુ કરતી હતી. જો આવી, જો આવી મારી
ઓ આવી જાય પૂરો અહીંયા તો પૂરો ટકો દેખાડતો તારા. જો
એ પૂરું કેમ આખ્યું તું એમાં મશીન એમાં કેમ કર્યું?
હામું જતો, મારે હામું જતો પૂરો અહીંયા હાલ છે.
એને ભૂખ લાગી છે.
રૂપ લાગે.
જો ઝીણી ઝીણી ફડકી છે ને એટલે મેં પછી ટકો હેઠું કઈ માંડું બરોબર એમ જો હાંક્યો કર્યો હાંક્યો. એ કોણ રોવા માંડ્યું? નવ્યા રોઈન છે કા?
જોવાનું કે
ખોટું ખોટું રાયડ્યું નાખે. હા, સોનું બેને બીવરાઈ દીધા.
હે સોનું, કોણ રોવા માંડ્યું તું? હે સોનું, હું લેવા રોવા માંડી હતી?
હાલો ડાયરો શેરો ખાવા આવી જાય.
કા બોરો બોરો માઢું કેવું ઝીંકું ઝીંકું લાગે.
ચમચી ઓલા પણ દીદી ડબ્બા થી જાય. હું લેવું છે?
એ હું ગોળો બનાવ્યો,
આઈના બે રે દીદી લાવી.
ના ના, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ.
રસગોલો, આઈસ્ક્રીમ બનાવ્યો. આઈસ્ક્રીમ એવો ન હોય, રસગોલો કહેવાય એને.
ક્યાં દુખે છે?
અંદર જો રસગુલ્લો ભૈયો.
આમાં દુખે.
વાગી ગયા છે આપણે ખાનના 3:45 થઈ ગયા છે. અને મિત્રો અચાનક છે ને વરસાદ ચાલુ થઈ ગયો. જો કે અચાનક તો ના થયો હોય, વાદળ તો થયું હોય થોડીક વાર પહેલા, મને ખ્યાલ નથી રહ્યો, કેમ કે હું છે ને બેઠો બેઠો વિડીયો એડિટ કરતો ગઈ રાતે, તો કાંઈ એડિટ થયો નતો, કેમ કે બહુ રાતના 1 1:15 વાગ્યા લગીન ભારત પાકિસ્તાનની મેચ જોતો હતો, એટલે કાંઈ ટાઈમ આપણે વિડીયો એડિટ નતો કર્યો. અત્યારે એડિટ કરતો હતો ત્યાં અચાનક છે ને જો વરસાદ ચાલુ થઈ ગયો ને કલ્પે જો ખાટલા લઈને આવે. એ હા કરે ખાટલો પડી ગયો ભાઈ. બધી બાજુ આ તો કાળું ડિબાંગ થઈ ગયું છે, આ બાજુ છે જો. હવે તમને દેખાતા છે મોટા મોટા છાંટા ચાલુ થઈ ગયા છે. પવન અહીંયા ચાલુ થઈ ગયો છે ફૂલ. વરસાદ રહી જાય સારું, ને કરાવવું પડે. ખેડ કરવાની બાકી, ખેડ કરવાનું એમના અઠવાડિયું 10 દી બીજા હોય જાય. એક તો થઈ ગયું મોડું, આમાંય પાછું મોડું થાય. બીજા આંચા બતાવું તમને. હા એ મિત્રો આંચા તો જો કાળું દીપાંગ છે. આ બાજુ બધે કાળો દીપાંગ થઈ ગયો, જોરદાર વરસાદ હશે એમ કે. ના 4:45 થઈ ગયા અને બધા એને જો બુલેટ ઘાસ વાઢી નાખી દીધું ને વરસાદ થોડા છાંટા આવી એ પાછા બંધ થઈ ગયા હતા, એટલે વાંધો ના આવ્યો. પણ ફરી પાછું જામ્યું છે ડાયરેક્ટ કાળું દિબાંગ, કઈ ઘટે નહીં એવું વાતાવરણ થઈ ગયો. ને હાલો હવે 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 હે ને આપણે નવા ઢાળી ભાઈ તૈયાર કરવાની કામકાજ ચાલુ કરી દઈએ. અને બાપુ જો સડી ગયા ઉપર.
હા, કાગળ બદલાઈ નાખ્યો, નવો કાગળ નાખ્યો, આ પૂરો થઈ ગયો.
હા આજો હતો પણ ઓલા હા પવન આવ્યો ને એમ હવા જોડી તેથી ફાટી ગઈ.
પવને પૂરો કરી નાખ્યો કાગળ.
તો ખ્યાલ જ છે તમને બધાને. જે બાપુ ઓલી બાજુ નળિયું ફૂટલું હોય ને એ બદલાવા જાય. અહીંયા હતું, જે અહીંયા એક ફૂટલું હતું અહીંયા બદલાઈ નાખ્યું. અને વેલકા એક બે એક ઠેકાણું છે લગભગ, તો અહીંયા નળિયું બદલાવે છે ને વાતાવરણ પાછું હવે ખુલ્લું થતું જાય છે. બહુ ખાસ હવે લાગતું નથી આવે એવું. ચાલો મિત્રો બાપુ ને નળી બદલાવે કે આપણે હે ને અહીંયા કાગળ છૂટો કરી નાખ્યો એટલે ફટાફટ બીજો લાગી જાય. કાગળ ઉતરી ગયો છે જૂનો, અને હવે નવો ચડાવવાનો છે. પહેલાં તો ને આ વાહડા જે આગા પાછા થયા હોય ને એ સરખા કરી નાખીએ ફટાફટ. ફાઇનલી જો આપણે મસ્ત મજાનું ઢાળિયું તૈયાર થઈ ગયું. દેશી ઢાળિયું કર્યું અમે. જો વાહડા નાખી ને રિપેર થઈ ગઈ કમ્પ્લીટ. ને હવે એટલે માથે કાગળ નાખવાનો છે, એ આવતીકાલે કા 2 દિવસ પછી. ને વરસાદ વાતાવરણ પાછું થઈ ગયું છે. હમણાં વિખાઈ ગયું તો ત્યાં પાછું થઈ ગયું. જે કેવું ઢાળ્યું છે કમેન્ટ કરીને જણાવજો. હવે આપણે અંદર ખાટલો કે બાઇક ને એવું બધું રાખવું હોય અને વરસાદ આવતો હોય ત્યાં બધી રે. ને ડાયરેક્ટ વાગી ગયા છે સાંજના 7:30 થઈ ગયા છે. અને જો બા અને કલ્પેશ જોવે છે ગાય. એટલી બધી ગરમી થાય
બહુ ગરમી થાય, પંખો હાલે.
ટોપી પવન નાખે છે તો. ને વાળુની તૈયારી હવે ચાલુ થઈ ગઈ છે. જય ભાઈ બનાવવા મંડી ગયા રોટલા. આજે કેમ વહેલા વહેલા બનાવે? ટાઢા ટાઢા.
ચોમાસાનું હઠ હઠ કરી ના ખાય ને, વરસાદ આવે બધું બંધ થઈ જાય, લાઈટ બાઈટ બધું વી જાય.
વરસાદ ક્યાં પણ આજ નહીં થવાનો વરસાદ.
હમણાં કેવું ગાજતું હતું,
એ તો ગાતું, આપણે ક્યાં વરસાદ આવવાનો
આવે તો ઉપાધિ નહીં ને, હટ વેળા થતા વાળો ને દી થતા દિવાળી, પછી આપણે લાઈટ ન હોય,
છે. એ તો બતી કરવાની.
ઓલું હટ થઈ જાય ને અંજવાળે.
ચાલો જો હવે થોડાક રહ્યા છે, રોટલા બની જાય પછી.
શાકે બની ગયું, શાકે બની ગયું, શાક બની ગયું, ખીચડી બની ગયું, રોટલા એક જ બાકી.
હે શાક ક્યાં વળી બની ગયું છે? હા, રોટલા એક જ બાકી હતા, જો શાક ને બધું બની ગયું. તો હાલો હવે ડાયરો, આ સાથે જ આપણે આજનો વ્લોગ હવે.
ભલે બધા રહ્યા વાળા.
ને આ જે આપણે આ બધું પડ્યું ને વાહડા ને કાગળની બધી ઠેકાણે મૂકી દઈ. ને જો બાળકો બધા ધમાચકડી કરે છે. સોના વાહડો વશમાં આવશે પડશો. ચાલો ડાયરો, હું ફટાફટ આ મૂકી દઉં ને આ સાથે જ આજનો વ્લોગ એ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.